સુરતના કોસાડ ખાતેની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની શ્રીમતી વસુબેન ઠાકોર પ્રાથમિક શાળા બસો છ્યાસીમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ મેળામાં સોથી વધુ વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. આનંદ મેળાનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. સીઆરસી કોઓર્ડિનેટર મુકેશભાઈએ રિબિન કાપી આનંદ મેળાને ખુલ્લો મૂક્યો હતો. આનંદ મેળામાં સ્વચ્છતા અને સ્વસ્થતા સાથે વાનગીઓના પોષણ મૂલ્ય તથા સુશોભન પર વધુ ભાર મૂકવામાં આવ્યો હતો. વિદ્યાર્થીનીઓમાં સર્જન શક્તિનો વિકાસ થાય એ હેતુસર કાગળમાંથી માસ્ટર શેફ માટે એક સરખી ટોપી બનાવીને આનંદ મેળામાં ભાગ લીધો હતો. શાળાની વિદ્યાર્થીનીઓએ આનંદ મેળામાં વિવિધ વાનગી બનાવી વાનગીઓ વેચી આનંદ મેળાનો ભરપૂર લાભ લીધો હતો. નસીબ અજમાવી જુઓ રમતને પણ આ મેળામાં સામેલ કરવામાં આવી હતી, જે સૌના આકર્ષણનું કેન્દ્ર રહી હતી. ઉપસ્થિત મહાનુભાવો, વાલીઓ તથા શાળા પરિવારે વિદ્યાર્થીનીઓએ બનાવેલ વાનગીઓનો રસાસ્વાદ માણી આનંદ લીધો હતો. આ પ્રસંગે સીઆરસી મુકેશભાઈ અને મનીષભાઈ, નજીકની શાળાના આચાર્ય સતીશભાઈ ઉપાધ્યાય, કેન્દ્ર શાળાના પ્રતિનિધિ સંદીપભાઈ તથા મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.